આજે આપણે હેલ્ધી, ટેસ્ટી અને ડાયટમાં પણ ઉપયોગમાં લઈ શકાય તથા ઉપવાસમાં પણ ખાઈ શકાય તેવી બીટરૂટની કટલેસ બનાવી. એકદમ ઓછા મસાલામાં ઝડપથી બની જાય તેવી ટેસ્ટી બીટરૂટની કટલેસ બનાવવા માટે બીટને પહેલા ઉપરથી છિલકાનો ભાગ કાઢી નાખવો અને છીણી. તેની સાથે 4-5 બટાકાને બાફીને પછી છીણી કાઢવા. બટાકાના બાફવાથી બાઇન્ડિંગ સારું આવશે અને ટેસ્ટ પણ સારો. મસાલામાં આદુ મરચાની પેસ્ટ અથવા લીલા મરચા ઝીણા સમારીને 1 ઇંચ જેટલું આદુ છીણીને, ઝીણી સમારેલી ડુંગળી અને લસણ, 2 ચમચી જેટલો કોર્નફ્લોર અથવા આરા લોટ અથવા તો ચોખાનો લોટ લઈ શકાય. માવાને સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં થોડા લીલા ધાણા એડ કરીશું અને મિક્સ કરીને હાથમાં થોડું તેલથી ગ્રીસ કરીને ટિક્કીનો આકાર આપવો. થોડોક માવો લઈશું અને તેને રાઉન્ડ શેપ આપીને ટિક્કી બનાવી. જો તમે ડુંગળી લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. ઉપવાસ માટે બનાવતા હોય તો આરા લોટ એડ કરવો. વેજીટેબલમાં ઝીણી સમારેલી કોબીજ એડ કરવી, ઝીણા સમારેલા કેપ્સિકમ પણ એડ કરી શકાય. ત્યારબાદ એક પેનમાં થોડું તેલ એડ કરીશું, ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ટિક્કીને મૂકીને બંને બાજુથી બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લેવી. ઓછા તેલમાં હેલ્ધી અને ટેસ્ટી ટિક્કીની મજા માણો.